ભુજ નગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારો જાહેરમાં ગંદકી કરતા ઇસમો પાસેથી દંડ વસૂલવાની કામગીરી છેલ્લા એક સપ્તાહથી ચાલુમાં છે. અંદાજિત 150 કિલો જેટલો સિંગલ યુઝ પ્લાસ્ટિક પણ જપ્ત કરવામાં આવ્યું હતું. અંદાજિત કુલ રૂપિયા 50,000નો દંડ કરવામાં આવ્યું છે. મોટા શોરૂમ, દુકાનધારકો અને લારી ગલ્લાવાળાને જાહેરમાં ગંદકી ના કરવા અને સ્વચ્છતા જાળવવા માટે સમજાવવા આવે છે, તેમજ દંડ પણ કરવામાં આવે છે. આ કામગીરી હજુ આગળ પણ ચાલુ રહેશે, જેથી કરીને શહેરીજનોને તેમજ લારી ગલ્લાવાળા તેમજ દુકાનદારોને જાહેરમાં ગંદકી ના કરવા અપીલ કરવામાં આવે છે, અન્યથા હજુ કડક કાર્યવાહી પણ થઈ શકે છે. આ કામગીરી મુખ્ય અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ ભુજ નગરપાલિકાની સેનિટેશન શાખા, સ્વચ્છ ભારત મિશન શાખા તેમજ દબાણ શાખા દ્વારા કરવામાં આવી રહી છે.